લિયોને રમવાનું અને વાંચવાનું ખૂબ ગમતું હતું, પણ તે ઘણીવાર મોડે સુધી જાગતો રહેતો હતો. બીજા દિવસે સવારે તે ખૂબ થાકેલો અને ચીડિયો અનુભવતો હતો. શાળામાં લિયો તેના ચિત્ર પર ધ્યાન કેન્દ્રિત કરી શકતો ન હતો. તેની રેખાઓ લથડિયા ખાતી હતી અને તેને ઊંઘ આવતી હતી. વિરામ દરમિયાન તે તેના મિત્રો સાથે રમવા માટે ખૂબ થાકેલો હતો. તે ફક્ત બાજુથી તેમને જોતો રહ્યો. એક રાત્રે તેની માતા માયાએ તેની થાકેલી આંખો જોઈ. "લિયો, તું આટલો ઊંઘેલો કેમ છે?" તેણીએ નરમાશથી પૂછ્યું. લિયો ગણગણ્યો, "હું મારું પુસ્તક પૂરું કરવા માંગતો હતો, માં." માયાએ સમજાવ્યું, "આપણા શરીર અને મગજને રિચાર્જ થવા માટે ઊંઘની જરૂર છે. જેમ કે તારા રમકડા રોબોને શક્તિની જરૂર છે. ઊંઘ તને શીખવામાં, રમવામાં અને ખુશ રહેવામાં મદદ કરે છે." લિયોએ આ વિચાર વિશે વિચાર્યું. તે રાત્રે તેણે વહેલા સૂવા જવાનું નક્કી કર્યું. તેણે ગરમ દૂધ પીધું અને એક ટૂંકી, ઝડપી વાર્તા વાંચી. તેણે તેના શરીરને સંપૂર્ણ આરામ કરવા દીધો. બીજા દિવસે સવારે લિયો તાજો અને તેજસ્વી થઈને જાગ્યો. શાળામાં તેણે સરળતાથી એક સુંદર ચિત્ર બનાવ્યું. તેણે તેના બધા મિત્રો સાથે ખૂબ ઊર્જા સાથે ટેગ રમ્યો. તેણે સમજાયું કે સારી ઊંઘ તેને ખૂબ સારું અનુભવવા અને સારું કરવા મદદ કરે છે. યાદ રાખો, યોગ્ય ઊંઘ તમારા શરીર અને મન માટે જાદુઈ બળતણ જેવી છે. તે તમને દરરોજ તમારું શ્રેષ્ઠ બનવામાં મદદ કરે છે. તમને સારી ઊંઘ લેવામાં શું મદદ કરે છે? તમારી ટિપ્સ નીચે શેર કરો. વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો આ તમને મદદરૂપ થયું હોય તો લાઇક બટન દબાવો.